કેનેડાના વાતાવરણમાં ઉષ્ણતામાન વધતા ગુજરાતી સિનિયર ગ્રુપના સભ્યો દ્વારા પિકનિકની શરૂઆત કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે શનિવારને 18 તારીખે આઈ લવ ગુજરાત ગ્રુપના સભ્યો ચિંગુસી પાર્ક ખાતે પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વડીલોએ ખૂબ આનંદ કર્યો હતો અને બાળકો બની નાની ટ્રેનની મુસાફરી પણ કરી હતી અને આખો દિવસ ખૂબ જ આનંદ કર્યો હતો.
આજે હેપી સમરનો પહેલી પિકનિક આઈ લવ ગુજરાતની અમારી સ્ટાર્ટ થઈ છે અને તે ચિંગુસી પાર્કમાં બધા ભેગા થયા છે. સભ્યોની સંખ્યા ઉત્તરોત્તર ખૂબ જ વધતી જાય છે અને આજે બધા જ વડીલો, મિત્રો, બધી સહિયરો ભેગી થઈને ખૂબ એન્જોય કરીએ છીએ. સવારે 10 વાગ્યાથી અહીંયા આવીને ચા નાસ્તાની પાર્ટી કરી, ત્યાર પછી હવે ચિંગુસી પાર્કમાં અમે ફરવા નીકળ્યા છે. અહીંયા વસુધૈવ કુટુંબકમની ભાવનાથી દરેક જણ ભેગા થયા છે અને ખૂબ એન્જોય કરીએ છીએ. આઈ લવ ગુજરાત ગ્રુપમાં દરેક વડીલો, મિત્રો ને ખૂબ ખૂબ આવકાર મળે છે અને એવા આકર્ષિત થાય છે કે ક્યાં દૂર દૂરથી પણ બધા આવીને અહીંયા અમને એડ કરો એવી રીતે અહીંયા એન્જોય કરવા માટે આવી રહ્યા છે. ખૂબ જ આનંદની વાત છે. Thank you all of you.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.